jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. આજે હું જણાવીશ તમને ગૌરીશંકર રુદ્રાક્ષનો મહિમા. મિત્રો, ગૌરીશંકર રુદ્રાક્ષ કેમ પહેરવામાં આવે છે, ગૌરીશંકર રુદ્રાક્ષ કેવો હોય છે, કયા મંત્રથી ગૌરીશંકર રુદ્રાક્ષને સિદ્ધ કરીને ધારણ કરવો જોઈએ, બધી જાણકારી આજના મારા વિડીયોમાં આપીશ. મિત્રો, ગૌરીશંકર રુદ્રાક્ષ જે છે, જે તમે ખાસ કરીને મારા ગળામાં જે માલા છે કે સિદ્ધ માલા છે, જેમાં બે રુદ્રાક્ષ તમને જોઈન્ટ દેખાશે. આ બંને રુદ્રાક્ષ જોઈન્ટ છે. જ્યારે બે રુદ્રાક્ષ જોઈન્ટ હોય, ભેગા હોય, એને ગૌરીશંકર રુદ્રાક્ષ કહેવામાં આવે છે. ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવાથી ફાયદા શું થાય? તો કે જેના લગ્ન થઈ ગયા હોય અને પતિ પત્ની વચ્ચે અણબનાવ રહેતો હોય, દાંપત્ય જીવન, ગૃહસ્થ જીવન સુખમય પસાર ન થતું હોય, એકબીજા પ્રત્યે આકર્ષણ અને પ્રેમ ન રહેતો હોય, તો ખાસ કરીને ધારણ કરવામાં આવે છે ગૌરીશંકર રુદ્રાક્ષ. એની સાથે સાથે જે લોકોના marreige લાઈફમાં, મતલબ marreige ને લઈને કોઈ વાત આવે છે, આગળ વધતી નથી, લગ્નને લઈને રૂકાવટ આવે છે, લગ્ન થતા નથી, તો એ લોકો પણ ધારણ કરી શકે છે ગૌરીશંકર રુદ્રાક્ષ. ગૌરીશંકર રુદ્રાક્ષ જે છે ખાસ કરીને ઓરિજિનલ હોવો જોઈએ, રિયલ હોવો જોઈએ. કેમ કે ઘણી વખત આપણે ડુપ્લિકેટ રુદ્રાક્ષ હાથમાં આવી જાય અને આપણે એને ધારણ કરીએ તો એનું રિઝલ્ટ આપણને નથી મળતું. ગૌરીશંકર રુદ્રાક્ષને ધારણ કરવો હોય તો એને તમારે સૌપ્રથમ જ્યારે તમારે પ્રાપ્ત થાય ત્યારે એ ગૌરીશંકર રુદ્રાક્ષને તમારે ગંગાજલથી શુદ્ધ કરી ધૂપ આપી ભગવાન shiv parvati ને જે મૂર્તિ હોય એને સ્પર્શ કરવાનું અને સ્પર્શ કર્યા બાદ ભસ્મનું તિલક કરી અને એની ઉપર રક્ત કહેતા લાલ પુષ્પ અર્પણ કરવાના અને ત્યારબાદ ઓમ ગૌરી શંકરાભ્યામ નમઃ, ઓમ ગૌરી શંકરાભ્યામ નમઃ એ મંત્ર અથવા ઓમ નમઃ મંત્રની અગિયાર માલા કરીને પછી એને જો તમે ધારણ કરો છો ને એ પણ ખાસ કરીને સોમવાર અથવા રવિવાર, સોમવારે વિશેષ પરિણામ આપે છે, તો એ દિવસોમાં જો તમે ધારણ કરો છો તો એનું શુભ સારું પરિણામ પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, આગળ પણ તમને કહી દઉં કે જ્યોતિષને લઈને અમદાવાદની અંદર અમારી મોટી ઓફિસ આવેલી છે, જ્યાં અમારો આખો સ્ટાફ હોય છે અને જ્યાં જ્યોતિષને લઈને સચોટ માર્ગદર્શન અમે આપતા હોઈએ છીએ. જો તમારે જ્યોતિષને લઈને કંઈ પણ જાણકારી લેવી હોય તો આપ અમારી એપોઇન્ટમેન્ટ લઈને અમારી મુલાકાત કરી શકો છો. jay bhagwan.